રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે 8:30 જેવું. આલી બાજુ મસ્ત મજાના જો ફૂલ થઈ ગયા છે. એક બે છોડવા આ બાજુ હતા. સુરજ દાદા મસ્તીના ઉગી ગયા છે, ઉગીને આટલે ચડી ગયા. અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. અને અત્યારે આપણે જવું છે ગામમાં ડેરીએ દૂધ ભરવા. દૂધ ભરી આવી પછી આપણે વારવાનું છે બાજરામાં પાણી. તો બાજરામાં પાણી ચાલુ કરી દઈ.
પાણી બતાવે, પાણી નહીં નો હોય, પાણી મોઢા હોય.
આપણે જો ગામમાં દૂધ ભરીને આવતા રહ્યા વાડીએ અને કરી દીધી મોટર ચાલુ. વાડી બાજુ ચાલુ કરી છે હજી. જો પહેલા જ કેરમ જાય પાણી. એકાદ વાર પાઈ દે ને તો બધું જાહેર ને બાજરો નીકળી જાય. લીલું તો હે જેવું તેવું, તો કે એકાદ વાર પાઈ દેજો. આમાં હજી લીલું હે, પછી પાછો આ બાજુ અડધા અડધા લીલા ને વાહેલા પાછા હુકા, વાહેલા ભાગમાં હુકાઈ ગયો. એટલે કીધું એકવાર પાઈ દે, પછી આને થોડાક દી ખડકાવા દેવું, થોડાક દી પછી હુકાય ને હુકાવા દેવું, પછી નીંદી બીંદીને પાવું. હાલો, આપણે જો બાજરામાં પાણી હાલતું હતું, બાજરામાં પાણી તો ચાલુ જ છે. અને અત્યારે આપણે આવ્યા છીએ ઘરે, કેમ કે આપણે ઓલી વાડીએ 2-4 દી પહેલાં આપણે મોટર ઉતારવા ગયા હતા, રિપેરિંગ કરીને ઉતારી હતી. એટલે એ મોટર પાછી ખોટકાણી છે, ને એને કાઢવા જવાનું, વાત તો નથી જવું, પણ કાલક જઈશું. આપણે સરખીના પાઇપમાં એક પાઇપ આપણે હળી ગયો હતો નીચેના ભાગમાં, એટલે એ એટલો કાપી અને બીજું બખું પાડી દે એટલે કમ્પ્લીટ થઈ જાય. એટલે ચારે ચાર પાઇપ અત્યારે કાપી નાખ્યા છે થોડા થોડા, એટલે હું ઊંચા નીચા નાના મોટી ન રહે, એટલે હરખા કાપીને નવેસર એને બખા પાડી દે. જો આવી રીતના આટલા આટલા કાપી નાખ્યા, નાના મોટા થતા હતી બધા. જો હાવ હળી ગયો, એટલે ચારે ચાર કાપી નાખ્યા છે. અને હવે આપણે અહીંયા પાડી દઈએ, જેના માપમાં બખા આવતા હોય એ બખા પાડી દઈએ બોલ બીડાવવા માટે. તો વેલ્ડિંગ પેટી આ બાજુ મૂકી દીધી છે. તો એ આજે આ કરી નાખીને તો કાલે પછી સવારમાં આપણે જવું હોય તો ઓલી વાડીએ જવાય મોટર કાઢવા. આપણે જો અત્યારે જે આ પાઇપમાં હોલ કરવાના હતા એ હોલ કરી નાખ્યા કમ્પ્લીટ, અને એક બે ખંપારી રિપેરિંગ કરવાની એ થોડી થોડી હમી કરી નાખી. જો એક ખંપારીમાં વેલ્ડિંગ તૂટી ગયું, ભાંગી ગઈ હતી. આ તો હજી નવી જ છે, એટલે એ એકદમ હાવ આમ સેવી છે, એટલે એને થોડીક કાપીને કરાર કરવાની છે. તો એ ખમી કરી નાખી. જો આમાં તો આ કમ્પ્લીટ કરી નાખ્યા. આમાં આઠાની ખીલો આવે એટલે હાલે, એવડા એવડા હોલ કર્યા છે. હાલો એ ખંપારી બે હમી કરી નાખી. આપણે જો અત્યારે આપણું બાઇક ધોતા હતા, કેદુનું ધોયું નહોતું, એમનો ગાદો ને બાદો બધું જામી ગયું હતું. બાઇક તો અત્યારે ધોઈ નાખ્યું, સર્વિસ કરી નાખી કમ્પ્લીટ. જો આપણે સર્વિસ પંપ ચાલુ કર્યો હતો એટલે કે થોડુંક ધોઈ નાખી. હમણુકાનું કેદું ધોયું જ નહોતું. આ બાજુ અમારે બંસી બેનની સાયકલની એની સર્વિસ કરી નાખી. હવે એક દી ટ્રેક્ટર આપણું ધોવાનું છે, હવે ટાઈમ મળે તે દી ખરો. કાલે તો આપણે ઓલી વાડીએ મોટર કાઢવા જવાનું છે, એટલે 2-3 દી ટાઈમ મળશે જ નહીં.
હવે ઓલી વાડીએથી પાછું મોટર કાઢીને આ વાડીએ ટ્રેક્ટર આવી જાય પછી સર્વિસ થાય નહીં. એ કીધું થયું જ નહીં. આ બાજુ જો અમારા બંસીબેન હિંચકે હિંચે હે, પડતો નહીં, નકર નીચે જો પાણા હે, ટકો તારો તૂટી જવાનો હે. આપણે જો અત્યારે આવી ગયા પાછા બાજરામાં નાકા વારવા. જો આલ બાજુ આ ઘઉંથી આટલો ભાગ પાવાનો હે, આલ બાજુનો હુંરો બધો પી ગયો હે. પાવર રીશે તો એટલું તો પી જાય છે હમણે. હવે 10-15 કેરા જેવું હશે આ બાજુ. હવે પાવર રે કે વીયો જાય, 5-5 વાગે તો વહી જાય. જો અત્યારે ટાઈમ થયો છે 5:30 જેવું અને આપણે સાચો પાવર અત્યારે વહી ગયો છે. આ બાજુ થોડુંક 9-10 કેરા જેવું પાવાનું રહી ગયું. પછી કાલે પાછી ઘડીક મોટર આ બાજુ ચાલુ કરવી જોઈશે. આ બાજુ જો આ ઘઉંથી આ કેરા સુધી આટલું રહી ગયું છે. એક કેરો આડો છે, એક એ બાજુ ને એક આ બાજુ છે. એટલે એટલું પાવા કાલે વળી પાછું ઘડીક ચાલુ કરશું આ બાજુ, પછી ઘઉંમાં પાવાનું, ઘઉંમાં ચાલુ કરી દે. તો હાલો અત્યારે જઈ ઘર બાજુ. જો અત્યારે ટાઈમ થયો છે 7:30 જેવું અને આપણે જવું છે અત્યારે ગામમાં દૂધ ભરવા. દૂધ ભરી આવીએ. હા
બે ગાંઠિયા ને બે સેવ.
હા, એ હા. આપણે આ બાજુ બાઇકમાં કેન ટીંગાડી દીધા છે, તો ગામમાં દૂધ ભરી આવી અને આજનો બ્લોક આપણે અહીંયા એન્ડ કરી. મળી પાછા કાલ નવા બ્લોકમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.